રાજાશાહી વખતની આ વાત છે. એક રાજાએ સરસ મજાનું રાજ્ય સાથે એવો સરસ મજાનો નિર્ણય લીધો કે મારે હવે હું વૃદ્ધ થયો છું, મારે હવે રાજગાદી બીજાને સોંપી દેવી જોઈએ. ત્યારે એક માણસને એ બોલાવે છે અને કહે છે કે આખા શહેરમાં ઢંઢેરો પીટાવો, દરેક બાળકને એ રાજ્યમાં હાજર કરો. બધા બાળકો ત્યાં રાજ્યમાં આવે છે. રાજા એક એક બી અને એક એક કુંડું એને આ બાળકોને આપે છે. એ કુંડું અને બીજ લઈ અને બાળક ત્યાંથી પોતપોતાના ઘરે આવે છે. બધા બાળકો એની માને કહે છે કે માં, અમારે છ મહિના પૂરા થાય એટલે આ કુંડું અમારે રાજાને દેખાડવાનું છે. ત્યારે એની માએ બધી બધી સ્ત્રીઓએ પોતપોતાના બાળકને એની માવજત કરવા કહ્યું. ત્યારે એક બાળક એવું હતું જેણે બે મહિના પાણી રેડ્યું તો એ કુંડામાંથી એ કૂપણ, બીજમાંથી કૂપણ ફૂટી નહીં કે વૃક્ષ થયું નહીં. એણે એની માને કહ્યું, માં, મેં તો ખૂબ મહેનતથી, હું તો ખૂબ મહેનત કરું છું અને ખંતથી આ વૃક્ષને વાવવાનો પ્રયત્ન કરું છું, પણ આ બીજમાંથી કૂપળ ફૂટતું નથી. ત્યારે એ સ્ત્રી કહે છે, કંઈ વાંધો નહીં, તું આમાં મહેનત કર, કારણ કે હંમેશા જે તારે જોતું એ તરત તને કોઈ વસ્તુ નહીં મળે, તું એમાં ખંત અને વિશ્વાસથી મહેનત કર. ત્યારે ફરી પાછું બાળક એમાં મહેનત કરે છે, ખાતર નાખે છે, પાણી પાય છે અને ફરી પાછું એ એ નિયમિત ક્રમ શરૂ કરે છે. જ્યારે બીજી બીજા બાળકો છે એના કુંડામાં સરસ મજાના વૃક્ષો થવા લાગ્યા છે, કોઈ નાનું તો કોઈ મોટું. આમ છ મહિના પૂર્ણ થયા એટલે રાજાએ બધા બાળકોને બોલાવ્યા. ત્યારે આ જે બીજમાંથી કુંડામાં વૃક્ષ નહોતું થયું એ બાળક પણ આ જોવે છે કે બધા બાળકો કુંડા લઈને રાજા તરફ જાય છે, મારે પણ જવું જોઈએ, કારણ કે મેં મહેનત ખૂબ કરી છે, આમાં બીજમાંથી છોડ નથી થયો એમાં મારો વાંક નથી, મેં તો ખંત અને મહેનતથી આમાં ખૂબ મહેનત કરી છે. ત્યારે એ બીજા બાળકો સાથે ભળી જાય છે અને એ રાજા પાસે આવે છે. રાજા બધા કુંડા જોવે છે, કોઈ નાનો તો કોઈ મોટો. રાજાની નજર આ બાળક ઉપરના કુંડા ઉપર ગઈ કે જ્યાં એમાંથી છોડ થયો નહોતો. ત્યારે રાજા કહે કે બાળકને કહે છે કે મેં તને બી આપ્યું એ તે વાવ્યું જ? તો કે હા રાજા, મેં એને વાવ્યું પણ છ મહિના થયા એમાંથી કૂપળ ફૂટી નહીં. મેં એમાં ખૂબ મહેનત કરી છે, ખંતથી વિશ્વાસથી એમાં પાણી રેડ્યું છે, ખાતર નાખ્યું છે અને ખૂબ મહેનત કરી છે. ત્યારે રાજાએ એ કુંડાને હાથમાં લીધું અને કહ્યું કે આજથી તું આ રાજ્યનો રાજા છે. ત્યારે બીજા બાળકો બધા હસવા લાગે છે કે રાજા તો જો કેવો છે, અમારા કુંડામાં તો મોટા વૃક્ષ, કોઈનામાં તો છોડ થઈ ગયા છે, સરસ મજાના નાના મોટા થઈ ગયા, તોય કોઈ આ કુંડાને હાથ નથી લગાડતા અને આને જે ઉગ્યું જ નથી એને રાજા બનાવે છે. ત્યારે રાજા કહે છે કે મેં જે તમને બીજ આપ્યું એ વંદે બી હતું, એમાંથી કોઈ વૃક્ષ કે છોડ થાય એવું નહોતું, એ બીજ નકામું હતું. પણ આ બાળકે ખૂબ નિષ્ઠાથી અને આત્મવિશ્વાસથી એમાં પાણી રેડ્યું છે, ભલે ન હોય છતાંય એની ઈમાનદારી દેખાડવા એ અહીંયા આવ્યો છે. એ તમારી માતાએ બધાએ બહારથી છોડ લઈ અને એમાં નાખ્યો છે. એને લાલચ હતી કે મારું બાળક રાજા થાય. આ જ પોઝિશન હરેક વ્યક્તિની છે. હરેક વ્યક્તિ એના બાળકને ઈમાનદારીથી પાઠ ભણાવવો જોઈએ. એક દિવસની તમને લાગતી વસ્તુ કે નથી એ શરૂઆતમાં કામ કરતી, તો એનો અંત ખરાબ નથી હોતો. એવું પણ બને કે એ કામમાં એમ એ કામમાંથી તમને વધુ સફળતા મળી શકે. પ્રામાણિક ઈમાનદારીથી એ એ તરફ આપને દોરે છે કે એની પ્રેરણાથી એ ઘર, પરિવાર અને દેશ માટે પણ એ બાળક એ ઉચ્ચતમ બની શકે છે.